હેલો દોસ્તો, કેમ છો? આ તમે બધા મસ્ત મજામાં? આપણે પણ એકદમ મસ્ત છે. તો દોસ્તો, બહુ બધા દિવસો પછી, એટલે કે લગભગ 2 મહિના પછી આપણે મળી રહ્યા છે ને આટલા દિવસ સુધી છે ને આપણા વિડીયો, એક પણ વિડીયો આપણે બનાવીને મૂકી શક્યા નથી. આપણી બંને ચેનલ છે, એક વ્લોગવાળી ને એક બીજી ટેક ચેનલ છે, એની આપણે કોઈ પણ પ્રકારનો વિડીયો બનાવીને મૂકી શક્યા નથી, એટલા માટે થોડું ઘણું દુઃખ છે. આ બંને ચેનલ છે ને એની અંદર વિડીયો નથી આવતા, એનું પાછળનું કારણ એ છે કે આપણો જે ફોન હતો ને એની જે સિસ્ટમ એક્સપાયરી છે ને પૂરી થઈ ગઈ હતી, જેના કારણે આપણો ફોન છે ને એકદમ કામ કરવાનું બંધ કરી નાખ્યું હતું ને કોઈ પણ પ્રકારનું કામ એટલે કે એકદમ મોબાઈલ બંધ થઈ ગયો હતો, જેના કારણે આપણે વિડીયો બનાવીને મૂકી શક્યા નથી. તો હવે ફોનને પણ એક્સચેન્જ કરી દીધો છે ને આપણે પણ થોડા ઘણા અપડેટ થઈ ગયા છે. જેમ જેમ હવે નેક્સ્ટ ટાઈમથી આપણને ટાઈમ મળશે તેમ આપણે વિડીયો બનાવતા રહીશું. બંને ચેનલ ઉપર આપણા વિડીયો આવતા રહેશે. ને બીજી વાત કે દોસ્તો, એને શું કહેવાય, આપણે વિડીયો નથી આવવા પાછળનું કારણ એટલું જ હતું. ને બીજું તો અત્યારે આપણે ખેતરમાં છીએ ને ખેતરમાં જોશો તો તમે 2 મહિના પહેલાંનું વ્યૂ અને અત્યારનું, કારણ કે 2 મહિના પહેલાં અહીં ડાંગર હતી એટલે બધું શું કહેવાય લીલુંછમ હતું ને હવે બધું સાફ સફાઈ થઈ ગઈ છે. ને અત્યારે હવે છે ને બીજો પાક પાછો આપણે રોપી દીધો છે, એટલે કે મકાઈ અહીં રોપી છે ને ઢાળિયાને એવું બધું તૈયાર થઈ ગયું છે વાડીને. તો બીજું તો કંઈ નહીં, હવે આપણે ફરી પાછા મળીશું. જેમ જેમ ટાઈમ મળશે એમ આપણે પણ વિડીયો બનાવતા રહીશું. બંને ચેનલ ઉપર આપણા વિડીયો આવતા રહેશે. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.